હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું ભાઈ આજના અમારા સરસ મજાના વ્લોગમાં. વાગી રહ્યા છે અત્યારે બપોરના 3 અને અત્યારે જો ધમધોકાર ભાઈ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અમારા હોળકામાં.
છત્રી લેતો અમારે છત્રી આપો. લો છત્રી લઈ લો.
ભાઈ આપણે પાકા મકાન છે એટલે નેવા તો નથી, પણ પતરામાંથી અત્યારે પાણી એટલું ટપકી રહ્યું છે. આ જો ધમધોકાર આવી ગયો ઘડીક જ વારમાં ભાઈ. અત્યારે આટલો વરસાદ પડી રહ્યો છે ભાઈ ધોધમાર. અને આમાં જો અત્યારે આપણું છે ને અહીંયા તમને દેખાય તો શાયદ ટેબલ આવ્યું છે ભાઈ આવા વરસાદમાં.
પલ્લી જશો. આઈને ઘરમાં ભેગું થઈ જાય ને.
બિચારા અંકલને મૂકવા આવવું પડ્યું. નવું નવું ટેબલ ભાઈ અમારું પલ્લી ગયું બિચારું, જો પલ્લી પલ્લી આવ્યું છે.
આમ તો હામે ઘરવાળા શું કરે મમ્મી?
અને હે મમ્મી,
સામે ઘરની શું કરે? બધું પલ્લી ગયું.
જો બધું પલ્લી ગયું અહીંયા. આમ જો
કાંઈ યાર ખરા ગેલેરીનો કચ્ચાયો.
જો ફેમિલી, ના મજા આવે મમ્મી, એના કરતા આપણે આ બહુ સારું છે.
ખાલી સો છે પણ કઈ જગ્યાએ બધું પલ્લી ગયું, ગેલેરી બેલેરી બધું પલ્લી જાય.
હા, સામેના મકાનોમાં શો છે, પણ જો ગેલેરી બધી પલ્લે આખી આખી શેડ કરાવી દીધો છે, એટલે આપણે અહીંયા સારું છે, ગેલેરીમાં પણ રહેવાય એવું છે. પણ અચાનક ફેમિલી વરસાદ આવી ગયો. આગાહી જેવું તો હતું, ગઈકાલનું કહેતા હતા, ન્યૂઝમાં પણ આવતું હતું, પણ અચાનક અત્યારે છે ને એકદમ અવાજ આવવા માંડ્યો એટલે હું ને મમ્મી બંને બહાર નીકળ્યા તો ધમધોકાર ચાલુ થઈ ગયા. નીચે જો અમારે પાણી ભરાઈ ગયા, આકાશ આખું પાણીથી ભરાઈ ગયું ભાઈ. રેલમ છેલમ થવા આવી છે આજે. ફેમિલી અમારા લક્ષુભાઈ આમ જો આજે શું ધારણ કર્યું છે? આવું આવું કોનું જોઈને આવું પહેર્યું ભાઈ તે?
તો ભાઈ આવી ગયો અને બધું જાતે કાઢી લીધું, બોલો કબાટમાંથી.
અને આ મમ્મી તમે શું કરો છો?
પીછી આગળ આવે.
એ કે પીછી આગળ આવે. અલા ભગત બની જવાનું છે શું ભાઈ તારે?
આ જો એ રુદ્રાક્ષ પહેરી લીધું.
હે ભાઈ, આલે હાથમાં પહેરી લીધું મારા બેટા જબરાએ. આમ જો ફેમિલી, અમારા ભાઈ હવે શ્રાવણ મહિનો જવા આવ્યો ત્યારે ભગત બને છે. ભોળાનાથ નો ભક્ત બનવાનું છે તારે?
કાનો બને તો તારા ભોળાનાથ પહેરી લીધું હતું.
તો એ શૂટ ના કરે. હાથમાં શું છે તારા બતાય તો? એ નહીં, આ પેપર શું છે બતાય તો.
આંખો બંધ કર.
હા, આંખો બંધ છે, ચલ બતાય, જલ્દી જલ્દી બતાવજે. હા, અરે વાહ ફેમિલી, જો અમારા લક્ષુભાઈ ને 10 આઉટ ઓફ 10 આયા છે ભાઈ, સરસ.
જો,
પેલા છે સુઈ જોવા દે તો મને. ઓકે, સ્મોલેસ્ટ નંબર અને બિગેસ્ટ નંબરમાં પાછળ છે.
એક્ઝામ પેપર.
સરસ, લ્યો ભાઈ. એટલે અમારા ભાઈ બહુ હોશિયાર છે હો, શિવબા કરતા તો વધારે છે. સરસ, લ્યો, કોંગ્રેચ્યુલેશન્સ.
હવે આવું બોલતી નહીં. હવે ધડાકો તો શિવ કરતા વધારે સવાય. જો શિવની આ બ્લોગ જોયો તો તારો મોબાઈલ ઉડી જશે.
તો ફેમિલી મારું આઈ બન્યું. શિવબાની ફરમાઈશ હતી એટલે આપણે હવે પડી ગઈ છે સાંજ અને હવે અત્યારે આવી ગયા છીએ લાપીનોઝમાં. જો આપણા ધોળકામાં લાપીનોઝ સ્ટાર્ટ થયું છે ક્યારથી કહું, વેકેશનથી થયું છે, પણ અમે લોકો એક પણ વાર આવ્યા નહોતા. અને એમાં બી બુધવારે અને શુક્રવારે સ્કીમ હોય છે ભાઈ, એટલે કીધું લાભ ઉઠાઈ લઈએ. <laughs> શિવબા રિહાણા હતા એટલે એમનું પણ કામ થઈ જાય. તો આવી ગયા છે આપણે લાપીનોઝમાં. ઓર્ડર પણ આપી દીધો છે, બધા છે અંદર. હું બ્લોગ લેવા માટે ખાલી બહાર આવી હતી કારણ કે અંદર મ્યુઝિક ચાલુ છે. તો ચલો જઈએ હવે અંદર. ભાઈ શરૂઆત કરી છે ગાર્લિક બ્રેડથી. શિવબાને ઓછી ભાવે છે કા, પણ અમારા લક્ષુભાઈને ગાર્લિક બ્રેડ બહુ ભાવે. તને
એકદમ મસ્ત છે.
જો તો ભાવતી નથી ને તોય પાછી કે બહુ મસ્ત છે. હાલો ત્યારે આપણે છે ને આજે લાર્જ પીઝા મંગાયા છે ભાઈ. હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે તો ફર્સ્ટ ટાઈમ જો કે મારી વિઝિટ હતી ભાઈ લાપિનોઝમાં, એટલે આજનો મારો અનુભવ તમને કહું તો પીઝામાં એમાં એવું છે કે મને તો બહુ કંઈ ખાસ પીઝામાં ઇન્ટરેસ્ટ છે નહીં, ભાવતા જ નથી, એટલે મને ગમતા જ નથી. અને છોકરાઓને વધારે ભાવે એટલે એ માટે થઈને આપણે જવાનું થાય. પણ ડોમિનોઝના પીઝા મારા ફેવરિટ કહેવાય પીઝામાં ડોમિનોઝના. બાકી તો નોર્મલી કંઈ મને ખાસ પીઝા ભાવતા નથી, એટલે લાપિનોઝના પીઝામાં આપણને કંઈ એટલી બધી ખાસ ના મજા આવી. અમારા શિવબાને બહુ ભાવ્યા, કારણ કે એને પીઝા બહુ ભાવે એટલા માટે. આપણો આજનો અનુભવ કંઈક એવો રહ્યો છે કે ભાઈ મજા આવી પણ મીડિયમ, એટલી બધી ખાસ નહીં. અને હવે આજનો બ્લોગ છે આપણે પૂરો કરીએ. તો બ્લોગ અમારો આજનો કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પણ ઓન કરજો. મળીશું આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે ફેમિલી, ત્યાં સુધી જય માતાજી.